ગઈકાલે લોકસભામાં Rahul Gandhi દ્વારા જે વાત કરવામાં આવી કે હિન્દુ એ હિંસા કરી રહ્યો છે, આ પ્રકારની વાત કરીને એમણે આખી દુનિયાના જ્યારે હિન્દુ એ સમગ્ર વિશ્વમાં, દુનિયામાં વસતો હિન્દુ એ સહિષ્ણુ હોય, પોતે અહિંસામાં માનતો હોય અને આ પ્રકારનું જૂઠાણું ફેલાવવાનું કામ જે Rahul Gandhi દ્વારા કરવામાં આવ્યું છે એ ખૂબ જ નિંદનીય છે. આખા સમાજને હિંસક કહેવો એ ખૂબ જ ગંભીર બાબત છે અને આ માટે દુનિયાના હિન્દુઓની માફી Rahul Gandhi એ માગવી જોઈએ. મિત્રો, સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે માન્ય નરેન્દ્રભાઈ ચૂંટાઈને આવ્યા છે અને જ્યારે એ ત્રીજી વાર દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે દિશાહીન બોખલાઈ ગયેલી કોંગ્રેસ અને Rahul Gandhi આ પ્રકારના જૂઠાણાઓ એ ચલાવી રહ્યા છે, એને હિન્દુ ક્યારેય માફ ન કરી શકે. લોકસભાની ચૂંટણી દરમિયાન પણ આપ સૌએ જોયું છે અને દેશ આખાએ જોયું છે કે એમણે ફક્ત અને ફક્ત જૂઠાણાઓ ચલાવ્યા છે અને એ જૂઠાણાઓના આધાર પર ચૂંટણી જીતવા માટેનો એમણે પ્રયત્ન કર્યો છે, પરંતુ દેશની જનતાએ એમણે ફરીવાર ત્રીજી વાર એ પરિણામ આપ્યું છે કે આ દેશમાં માન્ય નરેન્દ્રભાઈ એ શાસન કરશે અને એના કારણે દુભાવવાનું જે કામ કર્યું છે Rahul Gandhi ને દેશ અને દેશનો હિન્દુ, દુનિયાનો હિન્દુ એ આના માટે ક્યારેય માફ ન કરે. મિત્રો, જે પ્રકારે પહેલેથી જ કોંગ્રેસની માનસિકતા રહી છે, તુષ્ટિકરણની નીતિ અપનાવીને વર્ષોથી ચૂંટણીમાં એક કોમના મત અંકે કરવા માટેનો એમનો જે પ્રયાસ રહ્યો છે, એ પ્રયાસ પછી પણ જ્યારે તેઓ એ વારંવાર કરી રહ્યા છે, એને મેં કહ્યું અગાઉ એમ દેશ અને દેશનો અને અને બાકીના લોકો, સમગ્ર દેશના લોકો એ આ ઘટનાથી ખૂબ નારાજ છે અને અમે સખ્ત શબ્દોમાં એને વખોડીએ છીએ. Rahul Gandhi એ સદનની અને દેશ અને દુનિયાના હિન્દુઓની માફી માગવી જોઈએ.
રવિભાઈ, સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તાએ આજે કહ્યું કે જે રીતે પ્રદેશ કોંગ્રેસ પર વહેલી સવારે હુમલો થયો, સ્પષ્ટ આરોપ તેમને ભાજપ પર લગાવ્યો છે અને હિન્દુવાદી સંગઠન પર લગાવ્યો છે. ભાજપમાં તાકાત હોય તો ધોળા દિવસે આવે અને હુમલો કરીને બતાવે.
ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા એના દ્વારા ક્યાંય પણ કોઈ પણ પ્રકારની આ પ્રકારની પ્રવૃત્તિ થઈ હોય એવું કોઈ જગ્યાએથી અમને ધ્યાનમાં નથી આવ્યું. એટલે આમાં પણ કોંગ્રેસ જૂઠાણા જ ચલાવે છે.
એટલે Rahul Gandhi એ હાઉસમાં એવું પણ કીધું હતું કે નેક્સ્ટ ટાઈમ ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં જીતીને બતાવશે. શું કહેશો?
જો ગુજરાતમાં તો ઠીક, દેશમાં પણ ઇન્ડી ગઠબંધન એ સફળ રહ્યું નથી, ગુજરાતમાં તો ક્યારેય સફળ ન થાય એ પ્રકારની સ્થિતિ ગુજરાતની જે પાછળની ચૂંટણીઓ થઈ છે અને આવનારા સમયમાં જે પ્રકારે ગુજરાતના લોકો એ વિકાસના આધાર પર સરકારને સમર્થન સમર્થન કરી રહ્યા છે એ જોતા એ ફક્ત અને ફક્ત એમનું સ્વપ્ન છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી આજે અને આવતીકાલે પણ તમામ પ્રકારે ખૂબ મજબૂતાઈથી આગળ વધવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સંજયભાઈ, કારોબારી બે દિવસ શું રૂપરેખા હશે?
કારોબારી સંદર્ભે આવતીકાલે આપણે વિગતે એમાં વાત કરવાના છીએ, તો એ કાલે વાત કરીશું.
સંજયભાઈ, આમાં જ બતાવી દો ને, હિન્દી આપીને અડધો કલાક.
બધા હાજર જ છે.
ભલે આ પતાવીને.
કાલે કાલે યોજનાપૂર્વકનું છે.
હિન્દી આપી દેજો.
Thank you. कल लोकसभा में कांग्रेस के नेता Rahul Gandhi ने हिंदू हिंसक है, हिंसा करता है, ऐसी जो बात कही है वो निंदनीय है। हिंदू कभी हिंसक नहीं हो सकता। इस प्रकार के इस प्रकार की झूठी बातें वो चुनाव के पहले भी फैला रहे थे, चुनाव के दौरान भी उन्होंने ये बात कही है और चुनाव के बाद आज ऐसी बात करके देश और दुनिया के करोड़ों हिंदुओं के साथ उन्होंने उनकी लागणी के साथ खिलवाड़ किया है।
इससे बहुत हताशा में है। तीसरी बार देश के वड़ा प्रधान माननीय नरेंद्र भाई बने हैं, तो इस हताशा को कैसे व्यक्त किया जाए, ये इसका ये प्रकार है। इसको देश और दुनिया के हिंदू कभी माफ नहीं करेंगे। सदन और देश के और दुनिया के हिंदुओं की Rahul Gandhi को माफी मांगनी।